સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જે.આર. મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જી.જે. જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station, Anand Police Inspector Shri CP Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 2/8/2024ના રોજ શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરીના સહયોગથી SM Patel home science college, Vidyanagar ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ.જે. ચૌધરી સાહેબ, એએસઆઈ મુસ્તકીમ મલિક, એએસઆઈ નરેન્દ્રસિંહ ગોહિલ તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1930 ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમના ડોક્ટર હિરલ, પ્રાઇવેટ કોઓર્ડિનેટર, શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરી, ડોક્ટર સોનલ શર્મા, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર, શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરી કોલેજના સ્ટાફ તેમજ 130 જેટલા વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.